હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ચોર્યાસી લાખ યોની વિશે. એટલે કે માનવ જીવન મેળવવા માટે આપણે ચોર્યાસી લાખ અલગ અલગ યોનિમાં ભટકવું પડે છે. એટલે કે ચોર્યાસી લાખ વખત આપણે અલગ અલગ જન્મમાં જન્મ લેવો પડે છે, જેવી રીતે વનસ્પતિ છે, પ્રાણી છે, જીવજંતુ છે. તો શા માટે? તેમજ ખરેખર શું આ વાત સાચી છે? તો મિત્રો, આજે આપણે આના વિશે વિગતવાર ચર્ચા કરીશું કે જે હિન્દુ શાસ્ત્રોમાં જણાવેલું છે. મિત્રો, મારા વિડીયોમાં અંત સુધી જોડાઈને રહેજો. તેમજ જો તમને વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તેમજ આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવો જાણીએ.
હિન્દુ શાસ્ત્રો અનુસાર આત્મા જન્મ અને મૃત્યુના ચક્રમાંથી પસાર થાય છે, જેને ચોર્યાસી લાખ યોનિ એટલે કે જીવન સ્વરૂપો તરીકે ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંત જણાવે છે કે દરેક આત્માએ મુક્તિ પ્રાપ્ત કરતા પહેલા ચોર્યાસી લાખ વિવિધ જીવન સ્વરૂપોમાં જન્મ લેવો જોઈએ. યોનિ ચોર્યાસી લાખ જીવનના પ્રકારોનો ઉલ્લેખ કરે છે, જેમાં પ્રાણીઓ, પક્ષીઓ, જંતુઓ, માછલીઓ, છોડ, અન્ય જીવો અને મનુષ્યોનો પણ સમાવેશ થાય છે. શાસ્ત્રો અનુસાર દરેક જીવ તેના કર્મના આધારે ચોક્કસ યોનિ એટલે કે પ્રજાતિમાં જન્મે છે. એવું માનવામાં આવે છે કે ચોર્યાસી લાખ યોનિના આ ચક્રમાંથી બહાર નીકળવાનો એકમાત્ર રસ્તો મોક્ષ એટલે કે મુક્તિ પ્રાપ્ત કરવાનો છે, જે ત્યારે જ શક્ય છે જ્યારે આત્મા માનવ યોનિમાં જન્મ લઈ તેના કર્મને સુધારે છે અને સદાચારના માર્ગને અનુસરે છે. મોક્ષને આત્માની અંતિમ મુક્તિ માનવામાં આવે છે, જ્યારે તે આ ચક્રમાંથી મુક્ત થાય છે અને પરમાત્મા સાથે ભળી જાય છે. માનવ જન્મ ખાસ કરીને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે મોક્ષ પ્રાપ્ત કરવાનું એકમાત્ર સાધન છે. આ ચક્રનો હેતુ આત્માને શુદ્ધ કરી અને તેને ભગવાન સાથે એકતા તરફ દોરી જવાનો છે. જ્યાં સુધી આત્મા તેના કર્મના ફળનો અનુભવ ન કરે ત્યાં સુધી તે યોનિ એટલે કે જીવન સ્વરૂપોના આ ચક્રમાં બંધાયેલ રહે છે. મિત્રો, ચોર્યાસી લાખ યોનિની સંખ્યા માનવામાં આવે છે કારણ કે આ સંખ્યા પ્રતીકાત્મક રીતે વિશ્વમાં અસ્તિત્વમાં રહેલા તમામ જીવો અને જીવન સ્વરૂપોનું પ્રતિનિધિત્વ કરે છે. ચોર્યાસી લાખ યોનિ એટલે કે આ બધા જીવન સ્વરૂપોનું વર્ણન વિવિધ પુરાણોમાં અલગ અલગ રીતે કરવામાં આવ્યું છે, પરંતુ તે બધા સમાન છે. આ ચોર્યાસી લાખ પ્રજાતિને બે શ્રેણીમાં વિભાજિત કરવામાં આવે.
પહેલી શ્રેણીને યોનિજા કહેવામાં આવે છે અને બીજી શ્રેણીને અયોનિજા કહેવામાં આવે છે. એટલે કે બે જીવોના જોડાણથી જન્મેલા જીવોને યોનિજા કહેવામાં આવે છે, જ્યારે જે જીવો પોતાના પર વિકાસ પામે છે, જેમ કે અમીબા, તેમને અયોનિજા કહેવામાં આવે છે. વધુમાં જીવોને વ્યાપક રીતે ત્રણ શ્રેણીમાં વિભાજિત કરવામાં આવે છે, જેવી રીતે નંબર એક જલચર, જેનો અર્થ થાય છે પાણીમાં રહેતા બધા જીવો. નંબર બે હલચર, જેનો અર્થ થાય છે પૃથ્વી પર ફરતા બધા જીવો અને નંબર ત્રણ નભચર, જેનો અર્થ થાય છે આકાશમાં ફરતા બધા જીવો. આ ત્રણ મુખ્ય શ્રેણીઓમાં મુખ્ય પ્રકારો છે. ચોર્યાસી લાખ પ્રજાતિઓને શરૂઆતમાં આ ચાર શ્રેણીઓમાં વિભાજિત કરી શકાય છે. પહેલું, ગર્ભ દ્વારા જન્મેલા જીવો. ઉદાહરણોમાં મનુષ્ય, ગાય, કૂતરા, બિલાડી, હાથી અને અન્ય સસ્તન પ્રાણીઓનો સમાવેશ થાય છે. આ યોનિ ગર્ભમાં વિકાસ પામેલા જીવોનો ઉલ્લેખ કરે છે. બીજું, અંડજ. આ જીવો ઈંડામાંથી જન્મે છે. ઉદાહરણ તરીકે પક્ષીઓ, સાપ, માછલી અને અન્ય અંડાશયવાળા જીવોનો સમાવેશ થાય છે. ત્રીજું, પરસેવાથી કે ગંદકીથી જન્મેલા જીવો. આ જીવો પરસેવા અથવા તો માટીમાંથી જન્મે છે. ઉદાહરણ તરીકે જંતુઓ, નાના બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મ સજીવો. સ્વેદામાં જન્મેલા જીવોનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કુદરતી રીતે બનતા જીવો તરીકે કરવામાં આવ્યો છે. અને ચોથું, ઉદ્ભિજ. આ જીવો છોડ અને વનસ્પતિની શ્રેણીમાં આવે છે. ઉદાહરણોમાં વૃક્ષો, છોડ અને અન્ય વનસ્પતિનો સમાવેશ થાય છે. તેઓ પૃથ્વીમાંથી અંકુરિત થઈ અને ઉત્પન્ન થાય છે. મિત્રો, ચોર્યાસી લાખ યોનિનું વર્ણન પદ્મપુરાણમાં પણ જોવા મળે છે. પદ્મપુરાણ એ મહર્ષિ વેદવ્યાસ દ્વારા લખાયેલા એક પુરાણ ગ્રંથ છે. પદ્મપુરાણ માને છે કે દરેક પ્રાણીનો આગામી જન્મ તેના કર્મ પર આધારિત છે. ફક્ત વ્યક્તિના ઉમદા કાર્યો જ તેમને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરી શકે છે. પદ્મપુરાણનો એક શ્લોક ચોર્યાસી લાખ જીવોની પ્રજાતિનું વર્ણન કરે છે. આ શ્લોકમાં લખ્યું છે, જનજ નવલક્ષણી સ્થાવરલક્ષ વિંશતિ ક્રમાયો રુદ્ર સાંખ્યકઃ પક્ષાનામ દશ લક્ષણામ ત્રિશાલ લક્ષણામ પશુવાહ ચતુર્લક્ષણી માનવઃ.
આ શ્લોક સમજાવે છે કે નવ લાખ પ્રજાતિઓ જળચર પ્રાણીઓની છે, દસ લાખ પ્રજાતિઓ આકાશમાં ઉડતા પક્ષીઓની છે, ત્રીસ લાખ પ્રજાતિઓ જમીન પર રહેવાવાળા પ્રાણીઓની છે, અગિયાર લાખ પ્રજાતિઓ જંતુઓની છે અને વીસ લાખ પ્રજાતિઓ છોડ અને વૃક્ષોની છે. બાકીની ચાર લાખ પ્રજાતિઓ મનુષ્યોની છે. મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે આ ચોર્યાસી લાખ પ્રજાતિમાં માનવજાતિને શ્રેષ્ઠ કેમ માનવામાં આવે છે. ચોર્યાસી લાખ જીવોમાંથી એવું માનવામાં આવે છે કે આત્માને માનવ સ્વરૂપમાં સૌથી ઉચ્ચ અને સૌથી વિશેષ જન્મ મળે છે. ફક્ત માનવ સ્વરૂપમાં જ આત્માને મોક્ષ પ્રાપ્ત કરવાની તક મળે છે, જે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિનો માર્ગ છે. તેથી ચોર્યાસી લાખ પ્રજાતિનું આ ચક્ર આત્માના શુદ્ધિકરણની પ્રક્રિયા અને અંતે મોક્ષની પ્રાપ્તિનું પ્રતીક છે. તો મિત્રો, ચોર્યાસી લાખ જીવોમાં માનવ સ્વરૂપ શ્રેષ્ઠ હોવાની વિભાવના ભારતીય ધાર્મિક અને દાર્શનિક પરંપરાઓમાં ઊંડે સુધી મૂળ ધરાવે છે. આ વિચાર ખાસ કરીને હિન્દુ ધર્મ, બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મમાં સ્પષ્ટ છે, જે જીવનના વિવિધ સ્વરૂપો અને તેમના મહત્વને ધ્યાનમાં લે છે. તો ચાલો આ વિષય પર વિગતવાર ચર્ચા કરીએ. માનવ સ્વરૂપને શ્રેષ્ઠ ગણવાનું એક મહત્વપૂર્ણ કારણ એ છે કે તે આત્મા માટે સૌથી યોગ્ય પરિસ્થિતિઓ પૂરી પાડે છે. ભારતીય દાર્શનિકોના મતે માનવ જીવનને આધ્યાત્મિક પ્રગતિ અને મુક્તિની પ્રાપ્તિ માટે આદર્શ માનવામાં આવે છે. તે જીવનની એક અનોખી સ્થિતિ છે, જ્યાં માનવ કર્મ, માનવ ધર્મ અને મોક્ષ તરફ પ્રગતિ કરી શકે છે. માનવ સ્વરૂપમાં વ્યક્તિ પાસે તેમના કાર્યો વિશે વિચારવાની, સમજવાની અને મૂલ્યાંકન કરવાની અનન્ય ક્ષમતા હોય છે. માનવ બુદ્ધિ અને વિવેક તેમને ધ્યાન, આધ્યાત્મિક અભ્યાસ અને આત્મસાક્ષાત્કાર તરફ માર્ગદર્શન આપે છે. જીવનના અન્ય સ્વરૂપો, જેમ કે પ્રાણીઓ, પક્ષીઓ અને જંતુઓ, આ ક્ષમતાઓનો અભાવ ધરાવે છે, જે તેમને આધ્યાત્મિક પ્રગતિની તકોથી વંચિત રાખે છે. હિન્દુ ધર્મ અનુસાર દરેક જીવન સ્વરૂપમાં આત્મા તેના ભૂતકાળના કાર્યોના પરિણામોનો અનુભવ કરે છે. માનવ સ્વરૂપમાં વ્યક્તિ તેના કાર્યોનો સીધો અનુભવ કરે છે અને તેને સુધારવા માટે પ્રયત્નશીલ હોઈ શકે છે. આ સ્થિતિ આત્માના વિકાસ માટે વધુ તકો પૂરી પાડે છે. માનવ સ્વરૂપમાં ધર્મ અને નૈતિકતાનું પાલન કરવું શક્ય છે. ધર્મને સમજવું, તેના સિદ્ધાંતોને સ્વીકારવું અને સમાજ સાથે સુમેળમાં નૈતિક જીવન જીવવું એ માનવ જીવનના બધા મહત્વપૂર્ણ પાસાઓ છે.
જીવનના અન્ય સ્વરૂપોમાં નૈતિકતાનું પાલન એટલું સ્પષ્ટ અથવા તો શક્ય નથી. માનવ સ્વરૂપ સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ માટે વધુ સંભાવનાઓ પણ પ્રદાન કરે છે. માનવ સમાજે કલા, વિજ્ઞાન, સાહિત્ય અને વિવિધ સંસ્કૃતિઓનો વિકાસ કર્યો છે, જે બધું ફક્ત માનવ સ્વરૂપમાં જ શક્ય છે. આ સામાજિક રચનાઓ અને સાંસ્કૃતિક વારસો આધ્યાત્મિક અને બૌદ્ધિક વિકાસને પ્રોત્સાહન આપે છે. ભૌતિક વિશ્વમાં રહેતા આધ્યાત્મિક અભ્યાસનો અભ્યાસ કરવાની તક ફક્ત માનવ સ્વરૂપમાં જ મળે છે. તેમજ યોગ, ધ્યાન અને ચિંતનની અન્ય પદ્ધતિઓ ફક્ત માનવો માટે વિકસાવવામાં આવી હતી. આ પદ્ધતિઓ આત્માની ઊંડી અને સાચી સમજ સ્થાપિત કરવામાં મદદ કરે છે. તેમજ મિત્રો, માનવ સ્વરૂપ સર્જનાત્મકતા અને નવીનતા માટે એક અનોખી ક્ષમતા ધરાવે છે. માનવ મગજની લાક્ષણિકતાઓને કારણે માનવ નવા વિચારો, ટેકનોલોજી અને ઉકેલો વિકસાવી શકે છે. આ વિકાસ આધ્યાત્મિક પ્રગતિ અને ઉચ્ચ જીવનના લક્ષ્યો તરફ દોરી જાય છે. માનવ સ્વરૂપે સામાજિક સંબંધો અને સહકારની ભાવના કેળવવામાં આવે છે. તેમજ પ્રેમ, મિત્રતા અને કૌટુંબિક સંબંધો દ્વારા વ્યક્તિઓ એક પરિપૂર્ણ અને સંતુલિત જીવન તરફ આગળ વધે છે. આ સામાજિક માળખું અને સહકારની ભાવના જીવનના અન્ય સ્વરૂપોમાં એટલી સ્પષ્ટ નથી કે જેટલી માનવ જીવનમાં છે. શિક્ષણ દ્વારા મનુષ્યોને જ્ઞાન પ્રાપ્ત કરવાની અને આત્માના રહસ્યોને સમજવાની તક મળે છે. શૈક્ષણિક અને દાર્શનિક વિકાસ મનુષ્યોને આત્માના ઊંડાણો અને જીવનના હેતુને સમજવામાં મદદ કરે છે. આ જીવનના અન્ય સ્વરૂપોમાં ઉપલબ્ધ નથી. નૈતિક અને આધ્યાત્મિક જવાબદારીઓ પૂર્ણ કરવી એ માનવ સ્વરૂપનું એક મહત્વપૂર્ણ પાસું છે. આ જવાબદારીઓ વ્યક્તિઓને જીવનના સાચા માર્ગ પર માર્ગદર્શન આપે છે. મિત્રો, તેમને મુક્તિ તરફ દોરી જાય છે. તેમજ નૈતિક જવાબદારીઓ પૂર્ણ કરવી અને મુક્તિ તરફ પ્રગતિ કરવી એ જીવનના અન્ય સ્વરૂપોમાં શક્ય નથી. મિત્રો, ચોર્યાસી લાખ પ્રજાતિમાં માનવ જીવન શ્રેષ્ઠ હોવાનો વિચાર ઊંડા આધ્યાત્મિક અને દાર્શનિક સમજણમાં મૂળ ધરાવે છે. તે જીવનની અનન્ય તકો, આધ્યાત્મિક અભ્યાસ અને આધ્યાત્મિક પ્રગતિની સંભાવનાઓ પર પ્રકાશ પાડે છે. આધ્યાત્મિક વિકાસ, નૈતિકતા અને જ્ઞાનની પ્રાપ્તિમાં માનવ જીવનને એક વિશેષ દરજ્જો આપવામાં આવ્યો છે, જે અન્ય જાતિઓમાં પ્રાપ્ત થઈ શકતો નથી. આ દ્રષ્ટિકોણથી માનવ જીવન ખરેખર અનન્ય અને શ્રેષ્ઠ છે.
મિત્રો, આ ચોર્યાસી લાખ જન્મોમાંથી મુક્તિ કેવી રીતે મેળવવી જોઈએ? તો ચાલો જાણીએ. મિત્રો, ભારતીય ધાર્મિક પરંપરાઓમાં ચોર્યાસી લાખ જન્મોમાંથી મુક્તિ મેળવવાની વિભાવનાનો ઉપયોગ આત્માના પુનર્જન્મના ચક્ર અને તેના મુક્તિના માર્ગને સમજવા માટે કરવામાં આવે છે. આ વિભાવના મુજબ આત્મા વિવિધ જન્મોમાં ઘણા જન્મો લીધા પછી મુક્તિ મેળવે છે. મુક્તિ મેળવવા માટે તમારે આ પગલાઓનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ મુક્તિ મેળવવા માટેના પગલાં. પહેલું, ધ્યાન અને યોગ. નિયમિત ધ્યાન આત્માને શાંતિ અને ધ્યાન કેન્દ્રિત કરે છે. આ આત્માને આંતરિક અને બાહ્ય વિશ્વ સાથે સંબંધિત ભ્રમણાઓથી મુક્ત કરે છે. ધ્યાન આત્માની વાસ્તવિકતાને સમજવામાં મદદ કરે છે. યોગની વિવિધ પદ્ધતિઓ જેમ કે રાજયોગ, કર્મયોગ અને ભક્તિયોગ આત્માની પ્રગતિ અને મુક્તિ પ્રાપ્તિમાં મદદરૂપ સાબિત થાય છે. યોગ મન, શરીર અને આત્માને શુદ્ધ કરે છે. બીજું, આધ્યાત્મિક જ્ઞાન અને અભ્યાસ. હિન્દુ શાસ્ત્રો જેમ કે વેદ, ઉપનિષદ અને ભગવદ્ ગીતા મુક્તિ પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ માર્ગદર્શિકા છે. આ ગ્રંથોનો અભ્યાસ કરીને વ્યક્તિ આત્માની વાસ્તવિકતા અને જીવનનો હેતુ સમજી શકે છે. સાચા જ્ઞાન દ્વારા આત્માના સહજ સ્વભાવ અને પરમાત્મા સાથેના તેની એકતાને સમજવું એ મુક્તિ પ્રાપ્ત કરવા માટેનું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્રીજું, કર્મ અને ધર્મનું પાલન. વ્યક્તિના કાર્યો યોગ્ય રીતે અને નૈતિક રીતે કરવા અત્યંત મહત્વપૂર્ણ છે. સારા કાર્યો અને ધર્મનું પાલન આત્માના કર્મ રેકોર્ડને શુદ્ધ કરે છે અને મોક્ષ પ્રાપ્ત કરવાની શક્યતા વધારે છે. સમાજની સેવા કરવી અને નિસ્વાર્થ કાર્ય કરવું પણ મોક્ષ તરફના મહત્વપૂર્ણ પગલાં છે. ચોથું છે ભગવાનની ભક્તિ અને પૂજા. સાચી ભક્તિ અને ભગવાન પ્રત્યેનો પ્રેમ એ મોક્ષ પ્રાપ્ત કરવાનો મુખ્ય માર્ગ છે. ભક્તિ દ્વારા આત્મા શુદ્ધ થાય છે અને ભગવાન સાથે એકતા પ્રાપ્ત થાય છે. નિયમિત પૂજા, ધાર્મિક વિધિઓ અને ધાર્મિક પ્રવૃત્તિઓ આત્માને આધ્યાત્મિક પ્રગતિ તરફ દોરી જાય છે. પાંચમું, આત્મનિરીક્ષણ અને આત્મનિયંત્રણ. આત્મનિરીક્ષણ અને આત્મજ્ઞાન દ્વારા વ્યક્તિ પોતાના સાચા સ્વભાવને ઓળખી શકે છે. આ આત્માની વાસ્તવિકતા અને મોક્ષ તરફના માર્ગને સમજવામાં મદદ કરે છે. મન અને ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવાથી પણ મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. મિત્રો, હવે આવે છે છઠ્ઠું, ગુરુનું માર્ગદર્શન. યોગ્ય ગુરુ અથવા આત્મા માર્ગદર્શનની સહાય વ્યક્તિને મુક્તિ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે.
ગુરુના માર્ગદર્શનથી વ્યક્તિ આધ્યાત્મિક માર્ગ પર સાચી દિશામાં આગળ વધી શકે છે. સાતમું, કર્મયોગ. કર્મયોગના સિદ્ધાંતો અનુસાર વ્યક્તિએ ફળની ઈચ્છા વિના બધા કાર્યો કરવા જોઈએ. આમ કરવાથી આત્મા કર્મના બંધનમાંથી મુક્ત થાય છે અને મુક્તિ તરફ આગળ વધે છે. મિત્રો, ચોર્યાસી લાખ જન્મોમાંથી મુક્તિ મેળવવી એ આત્માની આધ્યાત્મિક પ્રગતિ અને શુદ્ધતા સાથે જોડાયેલી એક ઊંડી અને વ્યક્તિગત પ્રક્રિયા છે. ધ્યાન, જ્ઞાન, સત્કર્મો, ભક્તિ અને ગુરુનું માર્ગદર્શન આ પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભાગ ભજવે છે. આખરે મુક્તિ મેળવવા માટે આત્માની વાસ્તવિકતાને સમજવી અને દુનિયાના બંધનોમાંથી મુક્તિ મેળવવી જરૂરી છે. મિત્રો, હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આત્મા ક્યારે માનવ જન્મ મેળવે છે? તો મિત્રો, જેમ આપણે તમને પહેલાંથી જ કહ્યું છે, હિન્દુ શાસ્ત્રોમાં માનવ જન્મને ચોર્યાસી લાખ જન્મોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કર્મના માર્ગ અનુસાર આત્મા ત્રીસ લાખ વખત વૃક્ષ તરીકે પુનઃજન્મ પામે છે. ત્યારબાદ નવ લાખ જન્મો જળચર પ્રાણી તરીકે, દસ લાખ જન્મો કીડા તરીકે, અગિયાર લાખ જન્મો પક્ષી તરીકે, વીસ લાખ વાર પ્રાણી સ્વરૂપે જન્મ લીધા પછી આત્મા આખરે તેના કર્મ અનુસાર ગાયના શરીરને પ્રાપ્ત કરે છે. આ પછી આત્મા માનવ સ્વરૂપમાં પુનઃજન્મ પામે છે. અંતે પિતૃ અથવા દેવનું સ્વરૂપ પ્રાપ્ત કરે છે. મિત્રો, હું તમને જણાવી દઈશ કે આત્મા દ્વારા આ બધા સ્વરૂપો તેના કર્મ અનુસાર પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે જ્યારે કોઈ આત્મા માનવ સ્વરૂપમાં પ્રવેશ કરે છે અને નીચ અને દુષ્ટ કાર્યો કરે છે, ત્યારે તેને ફરીથી આ નીચ સ્વરૂપોમાં પુનઃજન્મ લેવો પડે છે. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં આને દુર્ગતિ એટલે કે ખરાબ ભાગ્ય કહેવામાં આવ્યું છે. થી માનવ જીવન જીવતી વખતે વ્યક્તિએ હંમેશા સારા કાર્યો કરવા જોઈએ અને શાસ્ત્રોમાં દર્શાવેલા નિયમોનું પાલન કરવું જોઈએ, ત્યારે જ તેના આત્માને માનવ સ્વરૂપમાં પુનઃજન્મ લેવાની તક મળે છે. તો મિત્રો, આશા કરું છું કે તમને મારો વિડીયો ગમ્યો જ હશે. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને વિડીયોને લાઇક અને શેર કરો. તેમજ તમે ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. Thank you for watching.